મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગળાની એક સાવ સામાન્ય તકલીફ વિશે અવારનવાર તમે જોયું હશે ઘણા બધા લોકો એવા હોય છે જે લોકોને ગળામાં આખો દિવસ ખરાશની તકલીફ રહેતી હોય છે ગળામાં કપ ફસાયેલું રહેતું હોય છે અને તેવા લોકોએ આખો દિવસ તેનું ગળું સાફ કરતું રહેવું પડે છે આ એક સાવ સામાન્ય તકલીફ છે અને ડોક્ટરની ભાષામાં આ તકલીફને પોસ્ટ નેઝલ ડ્રીપ તરીકે ઓળખવામાં આવે છે આજના વિડીયોમાં જાણીશું આ બીમારી શું હોય છે અને આ બીમારી કયા કયા કારણે થઈ શકે છે અને છેલ્લે આપણે જાણીશું અમુક આયુર્વેદિક નુસ્ખા વિશે અમુક એવા ઘરેલું ઉપચાર વિશે આ બીમારી દૂર કરવા માટે તમે તમારી ઘરે જ આ ઘરેલું ઉપચાર બનાવી શકો છો તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડિયોની શરૂઆત કરીએ આ બીમારીમાં કફ તમારા નાકના પાછળના ભાગમાં અથવા તો ગળાની અંદર જમા થવા લાગે છે અને તેના કારણે વારંવાર તે ભાગમાં બળતરા જેવું થવા લાગે છે અને તેના કારણે તમને ઉધરસ પણ આવવા લાગે છે અને તમારે વારંવાર ગળું સાફ કરવું પડે છે આ બીમારીમાં તમારે ઘણી જ બળતરાનો સામનો કરવો પડે છે અને ઘણી વખત આ તમને નીચું જોવા જેવું પણ કરતું હોય છે કારણ કે ક્યારેક તમે કોઈ કામથી કોઈ વ્યક્તિને મળવા ગયા હોય અને વારંવાર તમારે ગળું સાફ કરવું પડે તો તમને શરમ અનુભવાય છે પરંતુ તમારે ચિંતા કરવાની જરૂર નથી આ બીમારી વિશે બધી જ માહિતી આપી છે અને તમે કઈ રીતે આને ઘરે જ તમારી રીતે ઠીક કરી શકો તેની પણ માહિતી આપીશ સૌથી પહેલા વાત કરીએ આ બીમારી ક્યાં ક્યાં કારણે થાય છે સૌથી પહેલું અને સૌથી મુખ્ય કારણ હોય તો તે છે એલર્જી જો તમને કોઈ પણ વસ્તુ થી એલર્જી હોય પછી ભલે તે ધૂળની એલર્જી હોય વાતાવરણ બદલવાની એલર્જી હોય અને વાતાવરણ બદલવાથી તમારા શરીરમાં એલર્જી શરદી ઉધરસ તાવ આવી તકલીફ તમને રહેતી હોય તો આવા બધા જ કિસ્સામાં તમારા શરીરમાં આ ગળામાં ખરાશની તકલીફ જોવા મળી શકે છે અને ગળામાં કઈ અટકેલું રહેવાની તકલીફ જોવા મળી શકે છે તેની ઉપરાંત બીજું એક મુખ્ય કારણ કારણ હોય છે છે તે આ એક પેટને લગતી તકલીફ છે આ બીમારીમાં તમારા પેટની અંદર એસિડ વધુ બનવા લાગે છે આ એસિડ તમારા ખોરાકની નળીની અંદર જવા લાગે છે જેના કારણે તમારા ગળામાં બળતરા ઉત્પન્ન થઈ શકે છે અને આ ગળામાં ખરાશની તકલીફ તમને થઈ જાય છે તેની ઉપરાંત જે લોકો એવા વાતાવરણમાં રહે છે જે ભાગના વાતાવરણની હવા વધુ સૂકી હોય એવા લોકોની અંદર પણ આ બીમારી થવાની શક્યતાઓ વધુ હોય છે હવે વાત કરીએ આ બીમારીથી બચવા માટે આપણે ક્યાં ક્યાં ઘરેલું ઉપચારનો ઉપયોગ કરી શકીએ છીએ એટલે જો તમારા ગળાની અંદર વધુ કફ જમા થાય છે ગળામાં વધુ બળતરા થતી હોય અથવા તો ગળામાં કંઈક અટકી ગયું હોય તેવું લાગતું હોય અને તેના કારણે ગળામાં ખરાશ કરવી પડતી હોય તો આ ઘરેલું ઉપચાર તેને ઠીક કરવામાં ઘણા મદદરૂપ સાબિત થશે સૌથી પહેલું તો તમારે દિવસ દરમિયાન દર અડધી કલાકે અથવા તો એક કલાકે થોડું થોડું પાણી તમારે જરૂર પીવું જોઈએ એટલે તમારા શરીરને તમારે હાઈડ્રેટ રાખવાનું છે હવે વાત કરીએ પાણી પીવાથી શું થશે તમારા ગળાની અંદર જે કપ જમા થયેલો હોય છે તે કપ ધીમે ધીમે ત્યાંથી ઓગળવા લાગશે અને ગળો ધીમે ધીમે સાફ થવા લાગે છે ખાસ કરીને તમે હળવું ગરમ પાણીનો ઉપયોગ કરો તો તેનાથી તમને ખૂબ જ સારું પરિણામ જોવા મળશે જ્યારે પણ તમને આવી તકલીફ હોય ત્યારે તમારે ક્યારેય ઠંડા પાણીનો ઉપયોગ નથી કરવાનો હંમેશા બને ત્યાં સુધી હળવા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો પસંદ કરો અને આવું તમે રેગ્યુલર કરવાનું શરૂ કરશો એટલે તમારા ગળામાં બળતરા પણ ધીમે ધીમે બંધ થઈ જશે તેની ઉપરાંત જો તમે કોઈ એવા વાતાવરણમાં રહો છો કે જેનું વાતાવરણ વધુ સૂકું છે એવી જગ્યાએ તમારે તમારા રૂમમાં ડેઝર્ટ કુલરનો ઉપયોગ કરવો જોઈએ આ ડેઝર્ટ કુલર જે આવે છે તે વાતાવરણમાં મોશ્ચરને વધારી દે છે અને તેના કારણે તમારા ગળામાં બળતરા ઘટે છે અને રૂમનું વાતાવરણ જે સૂકું રહેતું હતું તે થોડું ભેજવાળું થવા લાગશે અને જો તમે સૂકા વાતાવરણવાળી જગ્યાએ રહેતા હોય તો તમારે ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખવું જોઈએ તમારે એસીનો ઉપયોગ ત્યાં ન કરવો જોઈએ કારણ કે એસી વાતાવરણમાંથી મોઇશ્ચરને ઘટાડવાનું કાર્ય કરે છે અને હવામાં સૂકાપણું ઉત્પન્ન કરે છે અને આવું થવાથી તમારા ગળાની તકલીફમાં વધારો થઈ શકે છે આ બંને વસ્તુની સાથે સાથે તમે અમુક ઘરેલું ઉપચારનો પણ ઉપયોગ કરી શકો છો પહેલો ઘરેલું ઉપચાર છે આદુનો ઘરેલું ઉપચાર આ નુસ્ખાને બનાવવા માટે તમારે એક ચમચી છીણેલું આદુ લેવાનું છે અને આ છીણેલા આદુને તમારે એક કપ પાણીની અંદર નાખીને ગેસ ઉપર આ પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે જ્યારે આ સારી રીતે ઉકળી જાય ત્યારે તમારે આને ગરણી વડે ગાળી લેવાનું છે અને પછી તેમાં એક ચમચી મધ ઉમેરો જો તમને ડાયાબિટીસ હોય તો મધનો ઉપયોગ ન કરવો અને દિવસમાં બે વખત તમે આનો ઉપયોગ કરો આદુની અંદર સોજાને ઘટાડનાર ગુણધર્મ હોય છે આ તમારા ગળાની અંદરથી સોજાને ઘટાડે છે કફને સાફ કરવાનું કાર્ય કરે છે અને સાથે બળતરાને પણ ઘટાડવાનું કાર્ય કરે છે તેની સાથે સાથે મધ તમારા ગળામાંથી ખરાશને અને ઉધરસને ઘટાડવાનું કાર્ય કરે છે અને જેના કારણે તમને આ બીમારીમાં ઘણો વધુ આરામ મળે છે બીજા ઘરેલું ઉપચારનો તમે ઉપયોગ કરી શકો છો તે ઘરેલું ઉપચાર છે હળદરવાળું દૂધ આ ઉપચારને બનાવવા માટે તમારે એક ગ્લાસ દૂધ જોશે અને આ દૂધને તમારે ગરમ કરી લેવાનું છે દૂધ ગરમ થયા પછી તમારે આમાં ઉમેરવાની છે એક ચમચી હળદર પાવડર અને આ હળદરવાળા દૂધને સૂતા સમયે રાત્રે દરરોજ તમે પી લ્યો હળદરની અંદર પણ સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે અને આ પણ તમારા ગળાને સાફ કરવાનું અને આ તકલીફને દૂર કરવાનું કાર્ય કરે છે અને શરીરમાં અંદરના સોજાઓને ઘટાડવાનું કાર્ય કરે છે ત્રીજો ઘરેલું ઉપચાર છે કાળા મરી અને મધનો આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે એક ચપટી કાળા મરીનો પાવડર લેવાનો છે અને તમે એક ચમચી મધમાં આ પાવડરને મિક્સ કરીને દિવસમાં ત્રણ વખત આ મિશ્રણને ચાટી જવાનું છે જો તમને ડાયાબિટીસ હોય તો આ ઘરેલું ઉપચારનો ઉપયોગ ન કરવો આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાથી પણ તમને ગળું સાફ કરવામાં અને ત્યાં થતી બળતરાને દૂર કરવામાં ઘણી મદદ મળશે આની ઉપરાંત તમે નીલગીરના તેલનો પણ ઉપયોગ કરી શકો છો નીલગીરનું તેલ તમને બજારમાં આરામથી મળી જાય છે નીલગીરના તેલના ચારથી થી પાંચ ટીપા ફૂલ ગરમ પાણીની અંદર નાખીને જો તમે આ ગરમ પાણીની વરાળ દિવસમાં ત્રણથી ચાર વખત લઈ લો છો તો આનાથી પણ તમારું ગળું સાફ થશે ગળામાં જામેલો પણ પણ ઘટવા લાગશે અને ગળાના ભાગમાં થતી બળતરા ઘટશે તેની ઉપરાંત તમે ઈચ્છો તો મુલેઠીનો પણ તમે ઉપયોગ કરી શકો છો મુલેઠીની અંદર પણ બળતરા વિરોધી અને સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે અને મુલેઠી પણ કફને ઓગાળવાનું કામ કરે છે તેની સાથે સાથે ગળામાં બળતરા અને સોજાની તકલીફને દૂર કરવાનું કાર્ય કરે છે તમારે ચાર થી પાંચ મુલેઠીના કટકા લેવાના છે અને જો તમારી પાસે મુલેઠીનો પાવડર હોય તો એક ચમચી મુલેઠીનો પાવડર લઈ શકો છો અને આને એક કપ પાણીમાં નાખીને સારી રીતે પાણીને ઉકાળવાનું છે આ પાણીને ઉકાળ્યા પછી આ દેશી કાવાને દિવસમાં જો તમે બે થી ત્રણ વખત પી લ્યો છો તો તમને ગળાની તકલીફમાં ઘણી રાહત મળશે આ બધા ઘરેલું ઉપચારમાંથી તમે કોઈ પણ એક અથવા બે ઘરેલું ઉપચારને એક સમયે ઉપયોગ કરી શકો છો બધા જ ઘરેલું નુસ્ખાનો એક સાથે ઉપયોગ કરવાની જરૂર નથી તમારી નજીકમાં જે પણ વસ્તુ સરળતાથી મળી જતી હોય તે વસ્તુનો ઉપયોગ કરીને તે નુસ્ખાનો તમારે ઉપયોગ કરવો જોઈએ આ ગળામાં ખરાશની તકલીફમાં તમારે એક વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ તમારે એવી વસ્તુનું સેવન કરવાથી બચવાનું છે જે વસ્તુથી પેટમાં ગેસ અને એસિડિટી વધુ થતી હોય ઉદાહરણ તરીકે તમારે મરચાંથી દૂર રહેવાનું છે ખાસ ગરમ મસાલાથી દૂર રહેવાનું છે વધુ તળેલી વસ્તુના સેવનથી તમારે બચવાનું છે વધુ ઠંડા પીણાથી તમારે દૂર રહેવાનું છે વધુ ચા કોફીનું પણ તમારે સેવન નથી કરવાનું આવી બધી વસ્તુનું સેવન કરવાથી તમારા પેટમાં ગેસ અને એસિડિટીની સમસ્યા થઈ શકે છે કારણ કે તમારા પેટમાં એસિડિટી વધુ થવાથી આ એસિડ તમારા ખોરાકની નળીમાં પાછું આવવાથી આ ગળામાં તકલીફ કરાવી શકે છે તમારા ગળામાં કફ જમા કરાવી શકે છે અને બળતરા પણ ઉત્પન્ન કરાવી શકે છે એટલા માટે આવી બધી વસ્તુના સેવનથી તમારે બચવાનું છે અને બીજી એક ખાસ વાત રાત્રે સૂતા સમયે બંને એટલો વહેલો ખોરાક તમારે ખાઈ લેવાનો છે એટલે ખૂબ જ મોડી રાત્રે તમારે ખોરાક નથી ખાવાનો અને રાતના ખોરાકમાં સાવ હળવી વસ્તુનું સેવન કરવાનું છે જેટલો સાદો અને સાત્વિક ખોરાક રાતના ભોજનમાં હશે એટલું જ તમારા માટે વધુ સારું છે મિત્રો મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે ત્યાં સુધી મસ્ત રહો સ્વસ્થ રહો